આ અંદર વાંચવાનું છે તમારે. એ પાછું હું સમજાવું છું. ઘરે છોકરો ભણેલો હોય ને.
હા.
જો. હવે આની અંદર હું તમને સમજાવું છું બધું આની અંદર સહજ. હવે જુઓ, આ વસ્તુ શું છે?
વિમલભાઈ.
આ વસ્તુ શું છે? જોયેલું છે આવું? હા, હવે ખબર પડી ને એના માટે સર. હા, આપણે આ લગાવીએ ને તો ઘરમાં મચ્છર ના આવે. મચ્છર મારવા માટે આ એક ઉપાય છે, બરાબર? બસ, આ શું છે? આ ચાલુ કરો ને એટલે ઘરમાં ઘર બંધ કરીને પછી આ ફેરવી દેવાનું, તો આનાથી મચ્છર મરે, બરાબર? આ જોયેલું છે? અગરબત્તી. ઘર બંધ કરીને અગરબત્તી સળગાવી શકો, પણ આ બધું નુકસાનકારક. મચ્છર મરી જતું હોય તો આપણા શ્વાસમાં જાય ને તો કોઈક દિવસ આપણને નુકસાન કરે, ઓછું કરે પણ નુકસાન તો કરે જ, બરાબર? હવે આ વસ્તુ જોયેલું છે? આ વસ્તુ આપણી ટોકીઓમાં હોય છે. હાલ હું બતાવું છું, પછી શાંતિથી બધા અલગ અલગ રીતે જોઈ લો. જુઓ, આપણે શું કહીએ છીએ કે પાણીમાં કુરા છે, બરાબર? એ કુરામાં ત્યાં મચ્છર થઈ ગયા. જુઓ, આ રાતના પૂરેલા છે. આ જુઓ, આ મચ્છર ઉડ્યું, જુઓ, દેખાય છે? એ જ મચ્છર ડેન્ગ્યુ મેલેરિયા થાય. અને એટલે ચોર આપણા ઘેર જ છે, ટોકીઓમાં જ, બરાબર? આ છે માછલી, સ્પેશિયલ આ પોરા ખાય. આ જે પોરા રહે ને, સ્પેશિયલ એ જ ખાય. એના માટે જ આ ગપ્પી માછલી કહેવાય મને. આની સાઈઝ એવડી જ રહે, આનાથી મોટી થાય નહીં. આવી જાઓ આ બાજુ, તમે આવી જાઓ બધા. આગળ થોડા દૂર ઉભા રહો, એટલે મને ખ્યાલ આવે.
પેલા પેલા બાજુ.
જોઈ ને આ માટલી, બરાબર? આ માટલી એવડી જ રહે, સ્પેશિયલ પોરા પોરા જ ખાય, બીજું ખાય નહીં. આ માટલી તમે ટાંકીમાં નાખો, વાડામાં નાખો, હોજમાં નાખો, કૂવામાં નાખો, તળાવમાં નાખો, તો ત્યાંથી મચ્છર થોય ને આપણને ડેન્ગ્યુ મેલેરિયા ના થાય, બરાબર? પછી આ છે દવા. આપણા આશાબેન, પછી આપણા કર્મચારીઓ તમારે ઘેર ટાંકીમાં દવા નાખવા આવે છે ને, આનાથી મચ્છર મરી જાય, હા સોરી, પોરા મરી જાય, બરાબર? એટલે કોઈ પણ કર્મચારી દવા નાખવા આવે તમારે નાખવા દેવાની. ક્લિયર? આ પોરા છે, જુઓ, દેખાય છે? એ મધ્ય મચ્છર ત્યાં ઉડે, જુઓ. એટલા માટે જ રાતમાં પૂરી રાખ્યું છે, એ તમને ખબર પડે. ઓમોથી જાય તો ઉપર પહોંચ્યું છે, એટલે બહારથી તો આવ્યો નહીં, ઓમોથી ત્યાં મચ્છર થાય, ખબર પડી? તો આટલી વસ્તુ છે. હવે આની અંદર બધું આપેલું છે, જુઓ.
ફોટા દેખાય છે? જો પેલી નદી છે આ બાજુ, નદીમાં પોરા થાય, મચ્છર થાય, બરાબર? અને બાજુમાં આપણે ભંગાર પડ્યો છે, કચરો. આપણને એમ કે કચરાનું શું કામ છે, પણ કચરો તો બાબરો પડ્યો હોય, પહેલો વરસાદ આવે, બધું પાણી એમાં ભરાય, એટલે સીધા મચ્છરીમાં ઈંડા મૂકી દે અને એમાંથી પાછા પોરા મચ્છર થાય. ખબર પડી? જો પછી આ કૂવો છે, પછી આ ડંકી છે, ડંકી પેલી હેન્ડપંપ. હેન્ડપંપ તમે પાણી જતું હોય અને આવતું હોય અને આજુબાજુ ખાબોચીઓ ભરાયેલા હોય છે, બરાબર? હવે જો એના ઉપાયો નીચે આપેલા છે, નીચે જુઓ. આપણા ઘરમાં જે ટાંકી ઢાંકણ હોય એ બધું ઢાંકણ મારેલું રાખવાનું, કપ હવા ચુસ્ત. જો ઢાંકણ મારેલું છે, બરાબર? પછી ખાડા ખાબોચિયા હોય તો પૂર દેવાના. આ ભાઈ પાવડાથી પૂરો છે, જુઓ, બરાબર? પછી આ ભાઈ દવા છોટે છે, નદીના કિનારાના ફરતા દવા છોટો ને એ બી દવા આપણા જોડે છે. દવા છોટો તો બી પૂરા મરી જાય. પછી આ માછલી, આ એ જ છે માછલી, બરાબર? પછી જો પાછળ તાવ આવે તો શું થાય લખેલું જ છે. સખત તાવ આવવા, માથાનો દુખાવો થાય, ઉલટી ઉબકા થાય, બરાબર? પછી જો નીચે ટાયર, નીચે ટાયર છે, જુઓ. ટાયર આપણે ગમે તેમ ફેંકી દઈએ, પણ એના આપણે વરસાદમાં પાણી ભરાય એ રીતે ના મૂકવાનું.
અઠવાડિયે ખાલી કરી નાખવાનું.
હા, બરાબર. બાજુમાં જો આ બધો માટલો પડેલો છે, દેખાય છે? આવું બધું આપણા ઘેર હોય જ છે. પછી આ બાજુ કુલર જોયું?
ઘરમાં કુલર હોય ને?
કુલર આપણે વાપરી ના બે દાડા હોય અને અંદર વાતાવરણ એકદમ ઠંડુ હોય, મચ્છર ઈંડા મૂકી જાય, બરાબર? આટલી વસ્તુ ધ્યાન રાખવાની છે.
હવે જો આ એક વસ્તુ, આ દવા છે ને તમારા ગામમાં ઘરે ઘરે આશાબેન નાખવા આવે ને, અઠવાડિયે નાખવા આવે છે. હવે અઠવાડિયે કેમ નાખવા આવે છે? તમારે કેમ નાખવા આવે છે? આ પોરા છે ને, અઠવાડિયે પછી મચ્છર થઈ જાય, ઉડી જાય.
એક વાર પોરો હોય ને, પોરામાંથી મચ્છર તો 7 જ દિવસ લાગે.
હવે આ એક વાર નાખેલી હોય તો અઠવાડિયે થતા થાય તો મરી જાય, પાછી નાખવા અઠવાડિયે નાખવા તો મરી જાય. એટલે આપણા ખુલ્લું હોય છે ને તો મચ્છર બનવા જ ના દે. એટલા માટે આ દવા આપણા અઠવાડિયે નાખવામાં આવે છે. તમારે નાખવા દેવાની.
નાખવા દઈએ.
હા, બસ એ તમારા ફાયદામાં છે.
હવે એક બાર બધા બેસજો ને, ફોટો લઈ લઈએ તમારા બધા.